એવી સ્થિતિમાં છે કે જ્યાં નાની નાની બાબતોમાં ધીંગાણા થઈ જતા હોય, એવા સમયે, એવા સેન્સિટિવ સમયે કેટલાક લોકો જાણી જોઈને એવી ભાષા બોલે છે. એ ભાષા બોલવા પાછળનો આશય કદાચ એમને પોતાની રાજનૈતિક જમીન બનાવવાનો હોય, પરંતુ એ ભાષા સમાજની વચ્ચે વયમનસ્યની સ્થિતિ ઊભી કરે છે અને આવું જ કંઈક થયું. ચિંતાની વાત એ છે કે સત્તા પક્ષના ધારાસભ્ય ત્યાં હાજર હતા, તેમ છતાં પણ આ પ્રકારની બોલી બોલવામાં આવી. આ ઘટના જે બની છે એનો વિડીયો ઇન્ટરનેટ પર વાયરલ થયો. વિડીયો જે છે એ અમદાવાદ નજીકના કોઈ ગામનો છે. વિડીયોમાં જે ભાઈ છે એમણે પોતાની ઓળખાણ આપી દીધી છે, જે આ રીતે વૈમનસ્ય ભરી વાતો કરી રહ્યા છે. ધંધુકાના ધારાસભ્ય કાળુભાઈ ડાભીની હાજરીમાં આ નીરુ ખસિયા નામનો શખ્સ, ધોલેરા નજીકના કોઈ ગામનો આ વિડીયો છે, જે બેફામ વાણી વિલાસ કરી રહ્યો છે અને શબ્દો એવા છે કે કેટલીક લાઈન અમારે એમાંથી કટ કરવી પડી છે, કેટલાક વાક્ય જ અમે દર્શાવી શકીએ છીએ અને એ પણ અમારે દર્શાવવા નથી. પણ અમે શું કામ આવું કર્યું એનો જવાબ પણ અમે આપીશું કે અમે આ દ્રશ્યો કેમ બતાવી રહ્યા છે, આ વાયરલ વિડીયો અને એના કેટલાક વાંધાજનક શબ્દોને કેમ પ્રસારિત કરી રહ્યા છીએ. એ પહેલા આપણે સાંભળી લઈએ કે જે વિડીયો વાયરલ થયો હતો એ વિડીયો શું હતો.
હાથ સહિત આપણા હથિયાર છે અને વિશેષમાં ગાડીએ ધોકા રાખો. કોણ તમને ના પડે છે ગાડીએ ધોકા રાખવાની? હે, ફરજિયાત ધોકા રાખો ગાડીમાં અને પાડી દો તમતાર ગમે એને એક્સ વાય ઝેડ આવે. નીરુભાઈ નડવા નીરુભાઈ પાડી દો, પણ આપણા કોળી આગળ એટલી બધી કઈ હવા કે ઝાંક છે નહીં કે આપણે મારે ઝાંક દરબારું જ છે. એ લોકો આ વિસ્તારમાં દરબારું એવું સમજે છે કે આ અમારા બાપનું છે. ભવિષ્ય કાળુભાઈ જેવા ધારાસભ્ય આપણને હવે પછી મળશે નહીં. મળશે આપણને. ગમતા ઠોકવાળી વાત કરજો ભાઈ, જેને પોલીસ સ્ટેશન થી કરતા એ ધોકા ખાઈને બી આવજો સાનમાના.
એમની હાજરીમાં આ રીતે બેફામ વાણી વિલાસ કરવામાં આવી રહ્યો છે.
ધારાસભ્યની હાજરીમાં ધીંગાણા કરવાની વાત કરે છે. કદાચ જે તે વ્યક્તિ દ્વારા એવું બોલવામાં આવ્યું કે આવા ધારાસભ્ય હવે ફરી નહીં મળે, એટલે આવા બે સારા શબ્દોથી એ ધારાસભ્ય ફૂલાઈ ગયા હશે. પરંતુ એમને એટલી ધ્યાન રાખવાની જરૂર છે કે જે તે જગ્યા પર બેઠા છે, જે વ્યક્તિ દ્વારા જે શબ્દ બોલવામાં આવી રહ્યા છે, બે સમાજની વચ્ચે વૈમનસ્ય ઊભું થઈ શકે, એ પરિસ્થિતિ વધુ ને વધુ કથળી શકે અને ત્યાં અટકાવવાની જરૂર હતી, પરંતુ કોઈ દ્વારા અટકાવવામાં પણ ના આવ્યા.
બિલકુલ, આ જ્યારે રાજનૈતિક જમીન ખસકતી હોય કોઈ વ્યક્તિની ત્યારે આ પ્રકારની અથવા તો બેઝ બનાવવો હોય પોતાનો. આ ભાઈ જે છે એને તો કદાચ કોઈ એવું હશે નહીં કે બહુ મોટું નામ તો એમનું છે નહીં, ત્યાંના સ્થાનિક આગેવાન હશે, એટલે એમણે જે રીતેની ભાષા વાપરી છે એક જનપ્રતિનિધિની હાજરીમાં તમે તમારા સમાજના વ્યક્તિનું નામ લઈને અન્ય સમાજ, જે બીજો સમાજ છે, એને ઉશ્કેરણીજનક રીતે તમે સંબોધન કરો છો અને પછી એવું કહો છો કે તમે તમારે ગાડીમાં ધોકા રાખો અને સામે આવે એને પાડી દેવાના.
જે આવે એને પાડી દો
આ જે શબ્દો છે, બિન સંસદીય શબ્દોનો તમે ઉપયોગ કરી રહ્યા છો, ક્યાંક ક્યાંક અમારે બીપ કરવું પડે છે. અને એવા સમયે સૌથી ચિંતાજનક બાબત, આપણે કાળુભાઈ ડાભીને ફોન લગાડ્યો હતો, ટેલિફોનિક ઇન્ટરવ્યુ લીધો એમનો, એમણે કહ્યું કે ના ના, મેં તો એમને રોક્યા હતા. જો કે આ વિડીયો જે આપણી પાસે છે એમાં ક્યાંય રોકતા નથી દેખાતા, પણ એમણે એવું પણ કહ્યું પછી અંતે કે હું દિલગીર છું કે મારી હાજરીમાં આવું થયું. પણ તમે દિલગીર છો બરાબર, પણ આ રીતે જ્યારે ભાષણ થઈ રહ્યું હતું ત્યારે તમે એમને ઊભા થઈને વાર્યા હોત, રોક્યા હોત કે ના, આ આપણને શોભતું નથી. બે સમાજ જ્યારે આપણે બધાએ એક થવાની જરૂર છે, એવા સમયે બે સમાજ વચ્ચે ફાંટા પડે એ પ્રકારનું ભાષણ કઈ રીતે ચલાવી શકાય? ગુજરાત ફર્સ્ટે આ મુદ્દો ઉઠાવ્યો અને આ પ્રકારની માનસિકતા સામે જ્યારે સવાલ ઉઠાવ્યો એટલે તુરંત જ શું થયું, થોડી જ વારમાં ધારાસભ્યનો ટેલિફોનિક ઇન્ટરવ્યુ થયો, એમણે કહ્યું કે હું માફી માંગુ છું. થોડી જ વારમાં વિડીયો પણ સામે આવી ગયો એ ભાઈનો, જે નીરુભાઈ ખસિયા છે, એમનો વિડીયો સામે આવ્યો, એમણે માફી માંગી લીધી. ઉશ્કેરણીજનક ભાષણને લઈને નીરુભાઈએ માફી માંગી અને એમણે કહ્યું કે મારું આ રીતે કોઈનો ઈરાદો કે લાગણી દુભાવવાનો મારો કોઈ પ્રયાસ નહોતો, આ પ્રકારની વાત એમણે કરી. પણ આ તો હવે જે બોલી રહ્યા છે, મને લાગે છે કે કાળુભાઈ ડાભીએ એમને કહ્યું હશે કે ભાઈ તું આ રીતનો વિડીયો રિલીઝ કર, આ આપણો વિડીયો મીડિયામાં પહોંચી ગયો છે.
કહેવા પ્રમાણે કદાચ આનાથી આપણને જ નુકસાન પહોંચી શકે તેવી અંદરો અંદર વાત થઈ ગઈ હશે અને ત્યારબાદ એક જે બોલાઈ ગયું છે એને ઢાંકવા માટે, ઢાંક પીછોડો કરવા માટે કદાચ એ વિડીયો વાયરલ કરવામાં આવ્યો.
બંને વિડીયો આપણે સાંભળી લઈએ, પહેલા એમણે શું બોલ્યો હતો અને પછી એમણે માફી માંગી એમાં શું બોલ્યા.
તમે આપણા હાથ સહિત આપણા હથિયાર છે અને વિશેષમાં ગાડી ધોકા રાખો. કોણ તમને ના પડે છે ગાડી ધોકા રાખવાની? હે, ફરજિયાત ધોકા રાખો ગાડીમાં અને પાડી દો તમતાર, ગમે એને એક્સ વાય ઝેડ આવે. નીરુભાઈ નડવા નીરુભાઈ પાડી દો, પણ આપણા કોળી આગળ એટલી બધી કઈ હવા કે ઝાંક છે નહીં કે આપણે મારે ઝાંક દરબારું જ છે. એ લોકો આ વિસ્તારમાં દરબારું એવું સમજે છે કે આ અમારા બાપનું છે.
મારે જે વિડીયો હાલમાં વાયરલ થયો છે એ મારા સમાજની મિટિંગ સોઢી ગામે 16 તારીખે યોજાઈ હતી, જેમાં હું આવેશમાં આવી અને ઉત્તેજનામાં આવી જે કાંઈ શબ્દો બોલી ગયો છે દરબાર વિશે કે અન્ય સમાજ વિશે, એ મારે કોઈ રાજદેહ નથી, એવી કોઈ ભાવના નથી કે કાળુભાઈ એમએલએનો આમાં કોઈ હાથ નથી. મારી વ્યક્તિગત શબ્દ છે, એનાથી કોઈની લાગણી દુભાણી હોય તો માફ કરજો. અને ઘણા સમયથી અમે બંને સમાજ સાથે છીએ, સાથે રહેવાના છીએ. ભવિષ્યમાં શાંતિ જળવાઈ રહે તે રીતે રહેશું અને મારાથી ભૂલચૂક કાંઈ થઈ હોય તો માફ કરજો.
એટલે નાના હતા ત્યારે શીખવવામાં આવતું હતું કે એકવાર બાણમાંથી છૂટેલું તીર અને મોઢામાંથી બોલાયેલા શબ્દો તમે ક્યારેય પાછા નથી લઈ શકતા. આ વાતને જો જે તે દિવસે ગંભીરતાથી લઈ લીધી હોત તો કદાચ આવી ભૂલ ન થઈ હોત.
સારું છે એમને બહુ જલ્દી ભાન થઈ ગયું, કેમ કે એ જે રીતના શબ્દો એમણે વાપર્યા હતા આમાં કાયદાકીય પ્રક્રિયા પણ થઈ શકવાની સંભાવનાઓ છે. એટલે એમણે કહ્યું કે મારી કોઈ એવી ભાવના નહોતી, હું આવેશમાં આવીને બોલી ગયો, ઉત્તેજનામાં આવીને બોલી ગયો. પણ માનનીય, તમે જે રીતે આ શબ્દો વાપરી રહ્યા છો, માનનીય એટલે કહું છું કે હું એ સ્તર પર ના જઈ શકું જે સ્તર પર તમે જઈને વાણી વિલાસ કરી રહ્યા છો. સમાજને આગળ લઈ જવા માટે સમાજને પ્રોત્સાહિત જરૂરથી કરી શકાય, પણ સમાજની ઉશ્કેરણી ન કરી શકાય. આ પ્રકારની ઘટનાઓ બનવી ન જોઈએ, કેમ કે આ પ્રકારની ઘટનાઓ બને પછી જે થાય એ ખૂબ લાંબા સમય સુધી અસર છોડતું હોય છે. એટલે સારું છે કે એમણે માફી માંગી લીધી અને એમની માફી છે એ ખરેખર સાચા અર્થમાં હશે એવું આપણે આશા રાખીએ.
બિલકુલ, અને આ પછી આવી તેમના દ્વારા શબ્દો.